બનાસકાંઠા જીલ્લામાં અંબાજી ગબ્બર તળેટીની સ્વચ્છતા કરી સ્વચ્છતા હી સેવા અભિયાનનો જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે પ્રારંભ કરાવ્યો. સ્વચ્છતા અભિયાનમાં લોકભાગીદારીનું આહવાન કરતા જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે. રાજ્યભરમાં સત્તર સપ્ટેમ્બરથી સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અંતર્ગત સફાઈ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જે અંતર્ગત બનાસકાંઠા જિલ્લામાં સત્તર સપ્ટેમ્બરથી શરૂ થતા સ્વચ્છતા હી સેવા અભિયાન એકત્રીસ સપ્ટેમ્બર સુધી ચાલશે. હાલમાં જિલ્લાના વિશ્વ પ્રસિદ્ધ શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવી પૂનમ મહામેળો ચાલી રહ્યો છે, ત્યારે જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે આજે મા અંબેના ધામ અંબાજી ગબ્બર તળેટી ખાતેથી જિલ્લા કક્ષાના સ્વચ્છતા અભિયાન કાર્યક્રમની શરૂઆત કરાવી હતી. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલ તેમજ જિલ્લા અધિકારીઓએ ગબ્બર તળેટીની સ્વચ્છતા કરી વહીવટીતંત્ર સાથે લોકોને પણ સ્વચ્છતા અભિયાનમાં જોડાવા અપીલ કરી ઉપસ્થિત તમામે સ્વચ્છતા અપનાવવા સંકલ્પ લીધો હતો. જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલે સ્વચ્છતા અભિયાનના જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં જણાવ્યું કે સ્વચ્છતા અભિયાનનો આ દસમો તબક્કો છે, જેમાં બે તબક્કામાં કામ થવાનું છે. આ વખતે સ્વચ્છતા અભિયાનની થીમ સ્વચ્છતા સ્વભાવમાં અને સંસ્કારમાં લાવી છે. દેશનો ખૂણે ખૂણે આપણું ઘર છે તેમ સમજી સ્વચ્છતા રાખવી પડશે. દરેક વ્યક્તિ સ્વચ્છતાને પોતાની જવાબદારી સમજે અને સ્વચ્છતા અભિગમ કેળવશે તો સ્વચ્છતા અભિયાન સાચા અર્થમાં પરિપૂર્ણ થશે. અંબાજી ભાદરવી પૂનમના મેળામાં સ્વચ્છતાની જવાબદારી નિભાવતા સફાઈ કર્મીઓએ સ્વચ્છતા યોદ્ધા ગણાવી કલેક્ટર શ્રી મિહિર પટેલે મેળા દરમિયાનની સફાઈ કામગીરીને બિરદાવી. જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવે જણાવ્યું, જિલ્લામાં સ્વચ્છતા માટે સઘન આયોજન કરવામાં આવ્યું છે. જ્યાં જ્યાં કચરો વધુ થાય છે તેવા સ્થાન નક્કી કરી આ તમામ પોઈન્ટનું જીઓ ટેગિંગ કરવામાં આવ્યું છે, જે પોઈન્ટ પર લોકભાગીદારીથી સફાઈ અભિયાન હાથ ધરવામાં આવશે. આ કામગીરીમાં લોકભાગીદારી ખૂબ જ જરૂરી છે. દરેક વ્યક્તિ સ્વચ્છતાને પોતાની સમજે અને જિલ્લાના તમામ નાગરિકો તેમાં જોડાય તેવી અપીલ સાથે તેમણે સ્વચ્છતાને સ્વભાવમાં અને સંસ્કારમાં લાવવાની વિનંતી સાથે સ્વચ્છતા અભિયાનમાં લોકભાગીદારીનું આહવાન કર્યું. આ પ્રસંગે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીના વહીવટદાર શ્રી કૌશિક મોદી, પ્રાંત અધિકારીશ્રીઓ, મામલતદારશ્રીઓ સહિત દરેક વિભાગના અધિકારીશ્રીઓ અને કર્મચારીઓ જોડાયા હતા. આજથી જ્યારે બનાસકાંઠાના શહેરી અને ગ્રામીણ વિસ્તારમાં સ્વચ્છતા અભિયાન શરૂ થઈ રહ્યું છે, ત્યારે સ્થાનિક લોકોને પણ આ અભિયાનમાં જોડાવા માટે વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. પોતાના ઘરથી લઈ ગામની શેરીઓ સુધી સ્વચ્છતા કરી સ્વચ્છતા અભિયાનને સફળ બનાવવામાં આવશે.